શ્રાદ્ધ કેમ કરવું જોઈએ? આવો મિત્રો, આપણે જોઈએ શ્રાદ્ધ કઈ રીતે કરવું જોઈએ. મિત્રો, અંત સુધી સાંભળવાનું ચૂકશો નહીં. શ્રાદ્ધ કરવામાં આ તહેવાર પિતૃઓની શાંતિ માટે અને તેના આત્મા માટે શુભકામના વ્યક્ત કરવા માટે થાય છે. ભારતીય સંસ્કૃતિમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધ વિધિનો મહત્વનો ભાગ છે. શ્રાદ્ધની વિધિ દરમિયાન ધ્યાનમાં રાખવાની કેટલીક મુખ્ય બાબતો છે. તારીખ અને સમય. શ્રાદ્ધ વિધિ માટે પંચાંગ મુજબ યોગ્ય તિથિ અને મુહૂર્ત પસંદ કરવામાં આવે છે. સામાન્ય રીતે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ કરવું શુભ માનવામાં આવે છે. વિધિ માટે જરૂરી વસ્તુઓ. શ્રાદ્ધ વિધિમાં જરૂરિયાત મુજબ કાળું તિલ, પાણી, દૂધ, તાજા ફળો, તુલસીના પાન અને શિવની પૂજા માટેનો સામાનનો ઉપયોગ થાય છે. ખાદ્ય પદાર્થ. શ્રાદ્ધ દરમિયાન બનાવવામાં આવતી વસ્તુઓમાં ખીચડી, દહીં, પૌવા, પૂરણ, દાળ, ભાત વગેરે જેવા પારંપરિક ખોરાકને શ્રાદ્ધ સાથે ભોજનમાં રાખવામાં આવે છે. ધર્મગ્રંથોનું વાંચન. શ્રાદ્ધ વિધિ દરમિયાન તેવા ગ્રંથોનું વાંચન થાય છે જે પિતૃઓને શાંતિ આપે છે, જેમ કે ગાયત્રી મંત્ર અથવા પિતૃ સૂક્ત પાઠ. આ વિધિ કરવાથી કુટુંબના પિતૃઓને આત્મિક શાંતિ મળે છે અને પરિવારમાં સકારાત્મકતા આવે છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.